મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો હતો, જેને નર્મદા જિલ્લાના ખેડૂતોએ વધાવ્યો હતો. નર્મદા જિલ્લામાં 80% લોકો ખેતી કરી ગુજરાન ચલાવી રહ્યા છે. નર્મદા જિલ્લામાં કેળ, શેરડી, પપૈયા સહિત કપાસની ખેતી મોટા પ્રમાણમાં કરવામાં આવે છે. આ સંકલ્પ થકી ટેકનોલોજીનો કૃષિમાં ઉપયોગ કરીને value addition, farm mechanism, natural farming વગેરેના સંકલિત પ્રયાસો સાથે કૃષિમાં ક્રાંતિકારી પરિવર્તનની દિશા આપવામાં આવી રહી છે.
વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેતી કેવી રીતે કરવાની? આપણે જૂના બાપ દાદા પ્રમાણે સાદી સીધી ખેતી કરતા હતા, એના બદલે વૈજ્ઞાનિક પદ્ધતિથી સાચી ખેતી કેવી રીતે કરવી એ આપણને જણાવશે અને એ જણાવશે એ પ્રમાણે ખેતી કરશું તો આપણું ઉત્પાદન ડબલ થશે અને જે ખાલી પડતા જે ખાલાઓ છે, એ આપણા ઉત્પાદનમાં જે ખાલી પડે છે એ ખોટ જાય છે. એ આ વૈજ્ઞાનિકો આપણને બતાવશે કે રોગો કેવી રીતે કાઢવા, વાવેતર કેવી રીતે કરવું, બિયારણો કઈ રીતે વાપરવા, કઈ વેરાયટી વાપરવી, એ બધું બતાવશે તો આપણું ઉત્પાદન એનાથી ખેડૂતોનું બમણું થશે.
કેળમાં એવું હોય છે કે 25થી 30 કિલોની આસપાસનો રાસ માલ આવતો હોય છે અને જો આ વૈજ્ઞાનિકો દ્વારા જે શીખવાડવામાં આવ્યું છે, નવી પદ્ધતિમાં છે, તો અમારે જે 20થી 25 કિલોની, 30 કિલોની વચ્ચે રાસ આવતો હતો, તેની જગ્યાએ 35થી 40 કિલોની વચ્ચેનો રાસ આવશે તો અમારો પણ ગ્રોથ થશે.